હેલો મિત્રો, કેમ છો? મજામાં ને? હું આપનો ફ્રેન્ડ સંદીપ આજે ફરીથી એક નવા વીડિયો સાથે હાજર થઈ ગયો છું. હવે મને એક મિત્રએ પ્રશ્ન પૂછ્યો છે કે photoshopમાં logo કઈ રીતે બનાવવાનો. એની પહેલાં આપણે જોઈએ, આ મારી યુટ્યુબ ચેનલ છે. જો તમને મારા વીડિયો ગમતા હોય તો જરૂરથી મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો, જેથી હું નવા વીડિયો બનાવું એની અપડેટ તમને મળતી રહે. અને હા, જરૂરથી તમને જે બી પ્રશ્નો નડતા હોય કે જે તમને ના સમજણ પડતી હોય તો જરૂરથી મને લખીને કોમેન્ટમાં મોકલજો, તો હું એને રિલેટેડ વીડિયો બનાવીને હું તમને જરૂરથી મદદ કરીશ. તો ચલો આજે આપણે એક મિત્રના પ્રશ્નનો જવાબ આપીએ. તો photoshopમાં logo કઈ રીતે બનાવો, તો ચલો આજે જોઈએ photoshopમાં કઈ રીતે logo બનાવો. photoshop ખોલવાનું, સ્ટાર્ટમાં જવાનું, પ્રોગ્રામમાં જવાનું, photoshop ઓપન કરવાનું, એક ફાઇલ નવી બનાવવાની, ફાઇલમાં જઈને ન્યૂ, સાઇઝ સિલેક્ટ કરવાની. ઓલરેડી મેં અહીંયા સિલેક્ટ કરી લીધી છે. હવે આપણે logo બનાવવાનો. ધારો કે કોઈ કંપનીનો logo બનાવવાનો છે તો એ કંપનીનું નામ અને એને જે પ્રમાણે logo બનાવવો હોય એની ડિટેલ જોઈએ. તો આપણે કોઈ ચલો એનપીવી એન્ટીવાયરસનો આજે આપણે logo બનાવીએ. તો એનપીવીનો logo બનાવવા માટે આપણે પહેલાં એનપીવીનો logo કેવો છે એવો ખ્યાલ હોવો જોઈએ કે એનપીવીનો logo કેવો છે. કોન્સેપ્ટ આપણે ક્લિયર હોવા જોઈએ કે આપણે કઈ રીતે logo બનાવવો છે, આપણને પોતાને આઈડિયા હોવો જોઈએ. જેટલા તમે ક્રિએટિવ હશો એટલા જ તમે વધારે આઈડિયા આવશે. તો આજે આપણે એનપીવીનો logo બનાવીએ. એનપીએવી બરાબર છે. હવે એક નવું લેયર લેવાનું, કંટ્રોલ શિફ્ટ એન એટલે નવું લેયર બની જશે. અને એવી રીતે ના ખબર પડે તો અહીંયા લેયરનું આપણી જો ટૂલ છે અહીંયા જવાનું, ન્યૂ લેયર. ઓકે, એની અંદર આપણે સિલેક્ટ કરીએ, એની અંદર આપણે કલર આપીએ. એનપીએનો logo ગ્રીન કલરનો છે તો આપણે અહીંયા ગ્રીન કલર સિલેક્ટ કરી લઈએ. ઓકે, અહીંયા આપણે બકેટની મદદથી કલર પૂરી દઈએ એટલે આપણને એક નવા લેયરમાં એક આખું બોક્સ મળી જશે. બરાબર છે. હવે આપણે અહીંયા સર્કલ કરવાનું છે અને ડી સિલેક્ટ કરી દઈએ, કંટ્રોલ ડી. ડી સિલેક્ટ કરવા માટે કંટ્રોલ ડી, નહીં તો સિલેક્ટમાં જઈને ડી સિલેક્ટ, કંટ્રોલ ડી એનો શોર્ટકટ છે. હવે સર્કલ એક લઈ લઈએ, અહીંથી આમ સર્કલ, એના એ લેયરમાં કામ કરવાનું.
સર્કલ લઈ લીધું, એની અંદર બી સેમ કલર પૂરી દઈએ, કંટ્રોલ ડી. આ બે એક જ લેયરમાં છે એટલે હવે એને નવા લેયરમાં અલગ પાડવું પડશે. તો એને સિલેક્ટ કરવાનું, કંટ્રોલ સી કંટ્રોલ વી, એટલે એક નવું લેયર બની જશે સર્કલનું. અહીં આગળ આપણે એને સાઇઝ પ્રમાણે સેટ કરી દઈએ. ઓકે, આટલું થઈ ગયું. આ થઈ ગયા બાદ બે લેયરને મર્જ કરી દેવાના, એટલે એક આખો શેપ તૈયાર થઈ જશે લેયરમાં. ઓલ્ટર કી દબાવવાની અને બીજું સર્કલ, જે રીતે આપણે જરૂરિયાત હોય એ રીતે સાઇઝ સેટ કરી દેવાની. બીજું એક નવું લેયર લેવાનું, એને ફેધર આપવાનું છે, સ્ટ્રોક આપવાનો, સોરી સ્ટ્રોક આપવાનો. Control new, control shift N એટલે નવું લેયર. એની અંદર આપણે એક ચોરસ બનાવીને સ્ટ્રોક આપીશું. આટલું થઈ જાય પછી અહીંયા આપણે અક્ષરો મૂકવાના. એનપીનો અક્ષર વ્હાઇટ છે તો આપણે અહીંયા વ્હાઇટ કલર સિલેક્ટ કરી લેવાનો, તો એટલાના ફોન્ટ વ્હાઇટ થઈ જશે. ઓકે, ફોન્ટ ચેન્જ કરવા હોય તો આપણી જોડે અલગ અલગ ફોન્ટ હોય એમાંથી આપણે સિલેક્ટ કરી શકીએ કે જે પ્રકારના ફોન્ટ જોતા હોય એ પ્રકારના ફોન્ટ લઈ લેવાના.
અલગ અલગ ફોન્ટ સિલેક્ટ કરીને અલગ અલગ જાતને ડિઝાઇન મળે આપણને. અહીંયા આપણે એરિયલ રાખીશું, સિમ્પલ, એમાં બોલ્ડ કરી દઈશું, બોલ્ડ. ઓકે, હવે આ ટેક્સ્ટ માટેના ફોર્મેટિંગ અલગ અલગ આવે છે. એની અંદર આપણે ટૂલ્સ બી આવે છે ટેક્સ્ટનું, એની અંદર સ્પેસિંગ કઈ રીતની રાખવી છે એ બધા ઓપ્શન અહીંયા છે. તો અહીંથી બી તમે સ્પેસિંગના ને બધા ઓપ્શન તમે સિલેક્ટ કરી શકો છો. 100ની જગ્યાએ આપણે 110 કરી દઈએ તો અહીંયા સ્પેસિંગ તમને આખી અલગ મળી જશે. કેટલી વિડ્થ રાખવી છે, કેટલી હાઇટ રાખવી છે, પેરેગ્રાફના ઓપ્શનમાં બી મળશે. બરાબર. આ જુઓ, અહીંયા તમે જુઓ સ્પેસિંગ કેટલી રાખવી છે અક્ષરો વચ્ચેની, એ એના ઓપ્શન છે કે આટલું થઈ જાય પછી બરાબર એને સેટ કરી દેવાનું. આ ગોઠવી દીધા પછી આની નાની બીજી કોપી બનાવવાની, ઓલ્ટર કી દબાવવાની એટલે આનું બીજું લેયર બની જશે. આનો કલર વ્હાઇટ કરી દેવાનો હવે, બરાબર. આની એની કોપી બીજી બનાવી દેવાની, ઓલ્ટર ઓલ્ટર દબાઈને બીજી કોપી, એની અંદર બી વ્હાઇટ કલર કરી દઈશું. બેકગ્રાઉન્ડમાં આપણે બ્લેક કલર આપી દઈએ એટલે તમને ખ્યાલ આવે, દેખાય બરાબર. Control auto, control shift new. Okay, અહીં આપણે રેડી દઈએ બ્લેક કલર. ઓકે, હવે બેકગ્રાઉન્ડમાં આપણે લેયર પાછળ લઈ જઈએ અને કલર આપી દઈએ વ્હાઇટ કલર. ઓકે, હવે રેડી છે બધું. હવે બસ ખાલી ગોઠવવાનું જ છે. એવી રીતે આ બાજુ એવીમાં પછી એને બધાને સ્ટ્રોક આપી દેવાનો. આનાથી બી સારા logo બની શકે છે, તમારે પ્રેક્ટિસ કરવી પડે તો આનાથી બી વધારે સારા logo બની શકે. ઓકે, આ એનપીએવીનો logo તૈયાર થઈ ગયો. તો જોયું ને મિત્રો, કેવું એકદમ સિમ્પલ છે photoshop માં logo બનાવવું. નીચે જે ટાઈપના ફોન્ટ લખવા હોય એ પ્રમાણે આપણે વ્હાઇટ અક્ષરમાં ટોટલ સિક્યોરિટી એ પ્રમાણે બનાવીને આપણે સેટ કરી શકીએ. હવે બીજું એક વસ્તુ કે ધારો કે આને બોર્ડર આપી છે, તો પહેલાં બધા લેયર ભેગા કરી દેવાના. ખાલી જે જે લેયરમાં બોર્ડર નથી આપવી એને છોડી દેવાનો, એને સ્ટ્રોક આપી દેવાનો. પહેલાં તો બધાને મર્જ કરી દેવાના, જેટલા લોક છે એ બધાને રાઈટ ક્લિક કરવાનું, નહીં તો પછી અહીં લેયરમાં જવાનું.
મર્જ લિંક, એટલે આ જે બધા લિંક કરેલા છે, આ બધા લિંક કરેલા, જે બધાને આપણે લિંક કર્યા એ બધા મર્જ થઈ જશે. મર્જ લિંક એટલે બધા ભેગા થઈ ગયા. હવે આને આપણે સ્ટ્રોક આપી શકીએ. સ્ટ્રોકની અંદર આપણે ગ્રીન કલરનો સ્ટ્રોક આપીએ. આપણે જે કલરનો સ્ટ્રોક આપવો હોય એ કલરનો સ્ટ્રોક આપી શકીએ. તો આ એકદમ સિમ્પલ જ છે. જો બની ગયો logo એકદમ સિમ્પલ ને સોબર. તો આ રીતે photoshop માં logo બનાવી શકાય. બધાને ગ્રુપ કરવા હોય તો બે લેયરને લોક કરી દેવાના, જે લેયરમાં કામ કરતા હોય. ઓકે, આ રીતે તમે logo બનાવી શકો છો. સ્ટ્રોકની સાઇઝ તમે અહીંથી નાની મોટી કરી શકો છો. એ રીતે કોઈ બી તમારે વિચારો, તમે જેટલા ક્રિએટિવ હશો એ રીતે તમે અલગ અલગ logo બનાવી શકશો. ધારો કે બેકગ્રાઉન્ડ છે તો બેકગ્રાઉન્ડની અંદર બી ઘણી બધી ક્રિએટિવિટી થાય. તો મારે અહીંયા સ્ટ્રોક આપવો છે આમ, તો એ રીતે સ્ટ્રોક આપી બી શકાય બેકગ્રાઉન્ડમાં. એની અંદર તમારે પછી ગાર્ડિયનની મદદથી અલગ અલગ શેડ આપવા છે તો શેડ બી આપી શકો. ધારો કે બીજો એક logo બતાવી દઈએ, સિમ્પલ અને સોબર. તો એમાં શું નામ લખીશું આપણે? ખાલી ઈ વાળો એકલો logo બનાવીએ, ઈ અક્ષરનો એક logo બનાવીએ. તો અહીંયા આપણે ઈ લીધો, ઈનો logo બનાવવો છે. તો પેન ટૂલ લેવાનું, દર વખતની જેમ નવું લેયર સિલેક્ટ કરવાનું. ઓકે, એની અંદર પેન ટૂલ લેવાનું. પેન ટૂલની મદદથી જે તે શેપ તમારે જેવો શેપ સિલેક્ટ કરવો હોય એ રીતનો શેપ બનાવી દેવાનો. મેં તમને પહેલાં બી કીધું હતું કે પેન ટૂલ ઘણું ઉપયોગી ટૂલ છે. પેન ટૂલની જેટલી પ્રેક્ટિસ કરશો એટલી તમને વધારે photoshop માં આવડત આવશે.
પેન ટૂલની મદદથી આપણે હાફ રાઉન્ડ જેવું બનાવી દીધું. આનાથી બી સારું થઈ શકે છે સિલેક્શન, તમે આનાથી બી સારું કરી શકો છો. પેન ટૂલ યુઝ ના કરવું હોય તો સર્કલની મદદથી બી કરી શકો છો, સ્ક્વેરની મદદથી બી કરી શકો, ટ્રાન્સપરન્સી બી આપી શકો છો. આપણે ટ્રાન્સપરન્સીના ઓપ્શનો બી છે, તો ટ્રાન્સપરન્સી બી આપી શકો છો તમે લેયરને. તો ઘણા બધા એવા ઓપ્શનો છે કે જેનાથી એકદમ મસ્ત logo બની શકે. ધારો કે આપણે એક સર્કલ બનાવીએ, કઈ ગયું સર્કલનો ઓપ્શન? આમાંથી આપણે એક સર્કલ લઈ લઈએ, આની અંદર કલર પૂરી દઈએ. અહીંયા આપણે કલર પૂરી દઈએ. કયો કલર રાખીશું? કોઈ બી તમને જે ગમતો હોય. અહીંયા આપણે લાલ કલર રાખીએ અને આપણે ટ્રાન્સપરન્સી બી આપી શકીએ છીએ. ટ્રાન્સપરન્સી, ઓપેસિટી જે તમે કહો એ. કેટલું સિમ્પલ છે, જોયું કેવો સરસ થઈ ગયો. એના પર તમારે આની નાની કોપી બનાવીને તમારે બીજું બનાવવું હોય તો બનાવી શકાય. ઓલ્ટર દબાવવાનું અને બીજી કોપી. કલર બી અલગ અલગ તમે ચેન્જ કરી શકો. Blue colour, yellow colour, green colour. જેટલા તમે ક્રિએટિવ બનશો એટલી જ તમને વધારે આવડત.
તમારે નેટ પર, ઇન્ટરનેટ પર કોઈ logo બનાવ્યો હોય એમાંથી આઈડિયા મળી જાય. તમે ફોટા બનાવ્યા હોય, ફોટા જોતા રહો, અલગ અલગ મેગેઝિન જુઓ, તો એમાંથી તમને ઘણા બધા logo બનાવવાના આઈડિયા મળી જશે. હવે આ ત્રણેયને આ ગ્રુપ કરી દેવાનો એટલે અલગ ના પડી જાય. લેયર જોડે લોક થઈ ગયા છે એવું છે. હવે આ ત્રણેય એક સાથે મૂવ થશે. કેમ ભાઈ બ્લુ મૂવ ના થયો? એટલે તમે જેટલા ક્રિએટિવ બનશો એટલી જ તમારી ક્રિએટિવિટી પડશે કે તમે કેવો logo બનાવી શકો છો. જોયું કેવો મસ્ત logo બની ગયો. હવે આ સર્કલનો ઉપયોગ કરીને જ બીજે તમને બે ત્રણ આઈટમ શીખવાડી દઉં કે રીતે બીજા ડિઝાઇનો બનાવવાની. સર્કલ લીધું, એની અંદર આપણે કલર પૂરી દીધો. હવે આ સર્કલનો ઉપયોગ કરીને આપણે બીજી બે ત્રણ વસ્તુ શીખીશું. હવે આ સર્કલ જોયું, હવે એની અંદર આપણે કલર પૂરી દઈએ. કલરમાં પૂરી દઈએ લાલ કલર. ઓકે, હવે બીજું એક સર્કલ બનાવીએ તો આપણને એક શેપ મળશે. આ બે સિલેક્ટ કરવાના, કંટ્રોલ ડી, જેમાંથી જે માઇનસ કરવું હોય એમાંથી એ શેપ સિલેક્ટ કરવાનો. બરાબર, આ બેને મર્જ કરવાના છે. હવે આપણે ઓકે, ચલો નવેસરથી બરાબર એક સર્કલ લીધું. અહીંયા અલગ અલગ ઓપ્શન છે કે સબટ્રેક્ટ કરવું છે કે ઓવરલેપ કરવું છે કે ગ્રુપ કરવું છે, એના માટેના અહીંયા ઓપ્શન છે. તો પહેલાં આપણે એક સર્કલ દોરીએ, એની અંદર કલર પૂરી દઈએ, ધારો કે લાલ કલર કે કોઈ બી બ્લુ કલર. ઓકે, હવે મારે અહીંયા આમાંથી માઇનસ કરવું છે, તો અહીંયા ઓપ્શન છે અલગ અલગ ઉપર, તો એમાંથી માઇનસ કરવું હોય તો એ આ વચ્ચેનો ઓપ્શન સિલેક્ટ કરવાનો, એટલે હું જે ઉપર જેટલું સર્કલ બીજું દોરીશ એટલું એમાંથી માઇનસ થઈ જશે, એટલે આપણને આ એક ટુકડો મળશે હાફ ચંદ્રાકાર જેવો. હવે આ આપણે જ્યાં ગોઠવવો હોય ત્યાં ગોઠવી દેવાનો. હવે એની સાઇઝ નાની મોટી કરવી હોય તો આપણે એનાથી કરી શકીએ છીએ. આની ટ્રાન્સપરન્સી વધારે ઓછી કરવી હોય તો એ રીતે ટ્રાન્સપરન્સી આપી દેવાની. કલર ચેન્જ કરવો હોય તો અહીંથી કલર ચેન્જ કરી દેવાનો. ધારો કે યલો કલર કરવો છે તો યલો કે ગ્રીન જે કલર આપવો હોય તમે આપી દેવાનો. ઓકે, ઓકે કરી દીધા પછી અહીંયા સેટ કરી દેવાનો. ટ્રાન્સપરન્સી આપવી હોય તો ટ્રાન્સપરન્સી આપી દેવાની. અહીંયાથી બેન્ડિંગ ઓપ્શનમાં જઈ ટ્રાન્સપરન્સી, ઓપેસિટી ઘટાડી દેવાની, એટલે જેટલે ટ્રાન્સપરન્ટ રાખો એટલો ટ્રાન્સપરન્ટ થઈ જાય. પડછાયા રાખવો હોય તો પડછાયાનો બી ઓપ્શન છે. એ તમે બધો ટ્રાય કર્યો હશે. જે photoshop રેગ્યુલર યુઝ કરતા હશે ને એને આ બધા ઓપ્શન ખબર હશે કે ટ્રાન્સપરન્સી કઈ રીતે આપવી, ઇફેક્ટ કઈ રીતે આપવી. એમાંથી કોઈ બી એક ઇફેક્ટ આપી દેવાની. સ્ટ્રોક આપવો હોય તો સ્ટ્રોક આપી દેવાનો. સ્ટ્રોકનો કલર ચેન્જ કરવો હોય તો કલર ચેન્જ કરી દેવાનો. બેવલ એમ્બોસ કરવો હોય તો એમ્બોસિંગ આપી દેવાનું, એટલે 3D જેવી ઇફેક્ટ લાગે થોડી. કે તો આ રીતે બી logo બની શકે છે.
બ્લેન્ડિંગ ઓપ્શન, ઓપેસિટી આપણે ફૂલ રાખીએ તો બી વાંધો નહીં, કે તો બી સરસ લાગે છે. આની નાની કોપી કરીને અલગ અલગ ડિઝાઇન બનાવીએ તો બી બની શકે કે આ રીતે કોઈ કંપનીનો logo બનાવવો છે ડિઝાઇન કરીને. તમે જેટલા ક્રિએટિવ હશો એટલી જ તમે સરસ રીતે logo design કરી શકશો. તો આ મિત્રો, આ હતા આપણે બેઝિક ટૂલ્સ કે logo કઈ રીતે બનાવો. આની અંદર તમારી ક્રિએટિવિટી પર વધારે આ ફોકસ રાખે છે કે તમે જેટલા ક્રિએટિવ હશો એ રીતે તમે logo અલગ અલગ બનાવી શકશો. તો ચલો મિત્રો, આજે આટલું જ. મને રજા આપશો અને તમને કંઈ બી આના રિલેટેડ કંઈ બી ક્વેરી હોય તો જરૂરથી મને કોમેન્ટમાં લખી જણાવજો, તો હું એને રિલેટેડ વીડિયો બનાવીને મૂકીશ. અને આમાં બી કંઈ સમજણ ના પડી હોય તો જરૂરથી કોમેન્ટમાં મને જણાવજો. ચલો ત્યારે આવજો, ફરી મળીશું નવા વીડિયો સાથે. ત્યાં સુધી મને રજા આપશો. Bye bye.